અલ્યા કાળુભા, પેલા ઘેરે હગા ના પાડી, તમે કે વાયકણ જીએ છીએ, વાયકણ વાળી કોણ છે તમારા વાળી?
બોલો બા, આપણો ભાઈ બંધ છે, દુરજી દુરજી કરી નામ છે, ભાઈ બંધ છે.
એવું છે?
અને હગું એટલે છોડી એટલે તમે જોવો તો જબરજસ્ત છે.
મારા છોકરો સાંજનો હેરાન કરે છે, હાગું કરાવો હાગું કરાવો. આ તો હેડો તને જ્યાં આવી જાય છે હવે તાર.
હા, હોય કણ આપણો અને લાખ રૂપિયા તો વરિયાળી થઈ છે.
એવું છે?
ઓહો,
ઓહો, આ દુરજી તો માણસ સારો છે પાછો.
હા, મસ્ત મસ્ત. થોડું ચાખી લેશે પણ બીજું કોઈ માથાકૂટ નહીં.
એ તો વાંધો નહીં, પણ આ સોળી તો નહીં જાગતી કે મારી વસ્તુ.
ના બોલ ભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આપણો ભાઈ બંધ છે અને હગું પાકું સમજી લ્યો તમે તું તારે.
ઓહો, તો હો ના જેવી વાત પાછી
અને ઉનાળામાં ઢોલ વગાડી જ દઈએ આપણે. અને હા, વાર કરવી જ નહીં.
વગાડે.
આ ઢોર જમો ઓમ આ ઢોળે ઢોળે હારો હેરાન કરી નાખું. જેઠો મેલો તો હું રાખ્યો છે.
ઓહો, હા, તુલસી ઘેર હોય તાણક પાછા.
આ પેલા વરિયાળી કુટુંબ જો, આ વરિયાળીનો ભાવ આવ્યો છે, જો કૂટ કૂટ કરે છે. દુર્જી,
ઓ હા મુલભા,
ઓહો, દુરજી અરે હું તુલસી છે.
હા દુર્જી, અરે
હા હા હા, આવો આવો.
આવો કાલુમાં આવો.
હા, બોલો, હારું છે કે દુર્જી?
હાલું છે હાલું છે, થોડી વલિયારી હતી કૂદતો તો યાર.
ના ના, કુટો કુટો હારું છે.
આ કે ભાવ થઈ રહ્યા છે તે થોડી કૂદતો તો
ઓ ભાવ ઉતરતો ઉતરતો કૂટી નાખો બરોબર ની.
કૂદી નાખો ને થોડી. આ પેલું આ આવી છે, થોડું ઉઘરાણું આવી છે.
કાલુબા, આ તુલસી તો કોથળો તો ભરીને મેલ્યો પાછો એક તો. હા, ભાવ જબા જબા તો હટલાના ભેગા થઈ જાય. આ તો હારા પૈસા પૈસા થઈ જવાના છો આમ તો.
આનો એક કથો કયો છે અને આટલી થોડી એક પડી છે.
ઓહો,
આ મારા વાય તો પણ મોલો મોલો થઈ ગયું બધું શાક.
એ અમારે હોય તો મોલો આવ્યો છે બહુ.
અમાર તો વળી કાળિયો આવી ગયો છે તે બધું શાક ગોળી નાખી. અમે તો શું કરવાનું?
એ કાલુભા, લે ખાટલો લાવું, બેહો બેહો, એકમ બેહો થોડા.
બસ ભાઈ, તારો તો ખાટલો હારો લાયો તો જબરજસ્ત.
લે હું પાણી બોની લાવું યાર.
આહાહા.
હા,
ફોન બોન કરે ઉપાડતા ઉપાડતા નહીં યાર. હું યાર કોમો કોમો રહો, થોડા નરવા થતા હોય તો
બેલેન્સ થઈ રહ્યો હા પાછું. એ તો
બેલા થઈને ફોન તો ઉપાડે કે બીજું તો કોઈ નહીં, પણ યાર આપણે આયા હોય ને આગા પાછા થઈ ગયા હોય શું કરવાનું?
વાત હાચી, એ તો શોખ સારસિંગ મારસિંગ મેલ્યો હા પાછો.
મારા કાલુભા રિચાર્જ પતી ગયું તું યાર ફોનમાં.
અરે કીધું હોત તો કઈ ના ખાવા હતી હું યાર. અમે તો આપણે હવે હગા જ હોય એમ
વાત હાચી છે. આપણે તો હકાની વાત કરો કાળુબા પાછા.
ચિંતા કશો નહીં, કરેલી જ છે.
તો ભાઈ આવો આવો, બેહો, આમાં થાશ્યા વગર ઉભા રહી.
હા લો બેઠા.
લ્યો, બેહો બેહો.
કાલુભા કેમ આવવાનું થયો તે આવવાનું
હા બોલો, તમારે વાત કરી હતી ખબર છે કે?
અને પેલી હગાની વાત કરી દે
ઓવે આપણા મૂળ ભા ને છોકરો છે કે તે કહું આલો તને જોતા આઈએ ને આપણા ભાઈ આપણા ભાઈ બંધ છે તે વાત કરતા આઈએ કહું તને.
એવું થઈ એટલે તમે એના માટે આવ્યા હતા?
ઓવે ઓવે એટલા જ આયા છે એટલે.
એ હગું તો વ્યવસ્થિત હોય તો કરી આપડે.
હા હાકુ તો સારું છે એમ તો હોના જેવું છે.
મહેમાન ફૂલ ભણેલો છે પાછો, ફૂલ ફટ ફટ આવડે છે તો નોકરી આપણે તૈયારી છે પાછી.
હા તું કે છો કે ભણેલો છો કે?
ઓહો ઓહો, ફૂલ ભણે છે છોકરો તો જબરો છે અમાર તો.
હા તો કરીએ તને વ્યવસ્થિત. જમીન બમીન કેટલી છે?
જમીન તો છે દોઢસો વીઘા અમાર તો.
દોઢસો વીઘા છે.
ના ના દોઢસો વીઘા છે. વરિયાળી તો ઢગલો થઈ જઈ ચાલતો.
કશો વાંધો નહીં તને કરીએ તને. કાલુભા તમારું શું કેવું થાય છે?
હા આપણે હારું જ લઈને આયા છે, ચિંતા કરશો નહીં, કમ્પ્લેટ તો હોના જેવું છે, કોઈ કોઈ તકલીફ જ નહીં પડે તમને.
એવું થાય?
હા
કશો વાંધો નહીં કરીએ તાને.
ઓ ભાઈ, દસ તો ગોળીઓ છે પાછી. એક વાર ગોળો અમે કરશું ને તમારે સોળી વરઘોડું કરવો જ કહેજો, બે ગોળીઓ મોકલી દેવું પાછા.
તે અમારે વલઘોડું તો કરવું જ પડશે ને તાન.
અને પોચ તો ડીજે છે પાછો, પણ બાર હોય પાછો.
એવું થાય?
એક ડીજે મોકલજો પાછું અમે તો.
અરે મોકલજો, વાંધો નહીં.
હા
કાલુભા ઉભા થજો તમે.
હા બોલો. હા
આ બધા ફેંકતા જ નહીં પાછા?
ના ના તમે ચિંતા નહીં કરો, હું બેઠો છું ના ફેંક.
જવાબદારી તમારી લે બા, ફેંકતા જ નહીં પાછા.
હા ભાઈ હું એ જ રહું છું ભાઈ, ઈકણે હમણાં જોતો કે એટલે કમ્પ્લેટ જોઈને આવ્યો છે એટલે ચિંતા કરશો નહીં. થોડું માવડિયું છે પણ કમ્પ્લેટ છે છોકરું. હા બીજી ચિંતા કરશો નહીં તમે,
બે બે
કોઈ વાત નહીં, ચિંતા કરવાની નહીં તમારે. હું છું, આપણે કોઈ પણ તકલીફ હોય તો મને કહી દેવાનું તું તારે.
હા તે કશો વાંધો નહીં, કોઈ પ્લે થયું તો તમારી જવાબદારી.
અને હું કીધું ઉનાળામાં પાછું કરવું પડશે પાછું.
કશો વાંધો નહીં, ઉનાળામાં કરી દઈએ.
ઓય કાઠા લેજો પાછા.
કશો વાંધો નહીં.
ઓય હું કીધું મૂળભા પાછું વાત હશે કે?
વાત હાચી છે ને, ઉનાળામાં કરવા જ પડશે.
ઓવે પાછું કે પાછું
મારા ભાઈ સગવડ થઈ ગયેલી છે એટલે પછી પૈસા પૈસા વપરાઈ જાય પછી બધા.
તે માને આ મજાની બનાવી કુટીમ ભરાઈ દેવું એટલે થઈ જાય કે
પણ લાખ રૂપિયા હું ટેકો કરે ને પાછો
કશો વાંધો નહીં, હાલજો લાખ રૂપિયા.
તાણ આપણે ઘણું છે ને, દસ ગોળીઓ ને દોઢસો વીઘા જમીન બધું ઘણું છે, ટેકો તો ફૂલ કરી દઈએ પાછો.
કશો વાંધો નહીં, તે તોથી બધું
પણ ઉનાળામાં તો વિવાહ કરવા જ પડશે પાછા.
આજે કરી નાખશે તો.
ઓ પાછું કરું બા તો હગું બાહુ નક્કી કે આપડે તો
હા હા ફાઇનલ એ તો ચિંતા કરવાની નહીં, અમે પતી ગયું, આપણે હસીએ એટલે વાંધો નહીં આવે અમે તમારે.
તો ડાયરેક્ટ જોન લઈને જ આપવું છે કે આપડે તો
હા હા અમે એ જ કરું છું, તમે બીજું શું કર્યું?
લેવડો તા.
લે તો હું સોલી બોલાવતા હું જોઈ લઈએ રે.
હા તો જોવું જ પડશે તને, જોડે મળ્યા કરતા તો શું મેળા છે તાણે.
સોલી સોલી બોલાવ. બેટા મહેમાન આયા છે હેડજે.
કાલુભા, આ લે અમારી થોલી. એવી આ ઊભી અમારી થોલી છે.
મૂળભા
બોલો કાળુભા.
ખાતી પીતી છે પણ
હલો, વાત તો હાસી છે, પણ થોડી તો હારી ખાતી પીતી જ છે હો. ભાઈ આવજો, હું કહું છું હાલો વેવાઈના તો મેં બધું ફાડીને નાખ્યું છે કે દોઢસો વીઘા જમીન ને કોથળા ને બાજરી બધું ઘણું છે. કહું આ તો એકી ટંકમાં પટાઈ દેવી છે ને, મારે તો એક જ ઠેલી બાજરી પડી પાછી.
પણ ધૂળો તો શું આમ હુક લકઈ છે. આ જોક આ જોને પેલો હા એવું હોય એવું છે મોટું જેંગ બમ્પર.
એ દુર્ભાતા જેમ તેમ નહીં, ટેટી બેટી થઈ ગયા પાછા, કોને થકવાડી ના જ પાછા.
અને આપણા છોકરો દસ વર્ષથી એવો આમ ફરે જાય છે, ગોડા ગોળી દે બસ કરવું જ પડશે. તને શું કરશો તાને?
વાત હાસી છે હો. હાલો
ભલે કોથળો ખાઈ જાય ડાળાનો.
વાત હાસી છે. છોકરો ગામમાં વરઘોડું નીકળ્યું, જેના તેના સાફા લઈ લઈને દોડી આવે છે. હારું આમ તો થઈ જાય તો સારું કે કાળુબા
હા, જે હોય કરવાનું કરો. આમ બધું મેલો છે તો થઈ પડશે, તો થોડી મજૂરી કરશે એટલું પછી વધો એ શરીર બરીર કમ્પ્લીટ થઈ જશે તો.
રાખશી મારા હળા ભાગ ખાઈ દોણા પાછા તાણ.
હવ કે ખાવામાં તો પાછું ઘર ખૂટવાઈ નાખશે હો, પાછું બધું કોઈ મિલશે નહીં.
પણ હું ભાગ રાખ ભાગ્યો રાખી દે ખાઈ છોકરો બે તાણ દોણા બોણા ખાશે, કારણ કે મારે તો એક ઠેલી જ બાજરી છે પાછી તાણ, નકર મારે એને ફોન થાકી જવું પડે મારે તો બધું.
હા એવું છે તે કોથળો લઈ જજો, આપણા ઘઉં ઘણા આયા છે તે હાલ તો થોડું થોડું ખવડાવજો માપનું માપનું, પછી એ તો પછી કરશું આપણે. એ તો પછી
પણ પેલા પૂછી લે કે ધુળજીને કે પૈસા પૈસાનું કેટલા લેવાના છે આમ
એ ચિંતા નહીં કરો, તો આપણે પૂછી લેવું, માપનું જ રાખ્યું તો બધું વધારે નહીં કરવાનું.
એવું છે?
ઓવર અને આ પાકું જ કરી નાખીએ અમુક, એ તો થોડું તો બધું થઈ પડશે તો.
હા રેડો. પણ પણ કાળુબા હવે હાલના તો બે લેવા પડશે, મને બે વેટ છે તારે જ મેળ આવશે ઓન તો.
પણ મને શું ખબર, આ તો આવડું આવડું હતું ને એનું તે આવડું કમ્પ્લીટ હતું, અત્યારે ખટારા જેવડું થઈ ગયું આમ મોટું બે જેવું. શું કરું હું? એ
હાલું ટ્રેક્ટર લાવવું પડશે ઝોનમાં તો, કાકા ગાડી તો હારી પંચર પડી જાય આમાં તો.
ગાડી ખેંચે એવું જ નહીં,
ખેસે એવું નહીં, ટ્રેક્ટર જ લાવવું પડશે.
ટ્રેક્ટરમાં કે ભાઈ જેસીબી લાવવું પડે. મૂળ ભા
હા
કાઠું તો છે પાછું,
કાઠું તો સા પાછું કાળુબા. હું કહું છું અરે કમળ તો લગભગ હોની કમળ લાગે છે આની તો.
હારું ખાતું છે એટલું. હા પણ આ તો
હાલો ખાતું તો હા હાલું જબરું ખાતું એવું લાગે છે, ટંકમાં કોથળો પટી જતો હા બાજરીનો પાછો.
ઓવે હાલો છોકરો બાળ છે તો ગોડું જ નહીં થઈ જાય તમારું?
ગોડું જ થઈ ગયું છે, પહેણાવતા ના એટલે હાલો ફૂંગર્યો છે આવો પાછો.
પણ જોઈને પછી બી જાય તો કરશો કા? હાલું ચોથી લાયા છે આવડું મોટું, આ આ ચોથી આવડું મોટું લઈને આયા કે તમે તો?
તો છોકરો જોઈ પડશે, પછી તો થઈ પડશે. તો સારું સારું કઈ જોતે છોકરાને વેટાળા તો થઈ જાય સારું. મારે આ જેના તેના વસ્તીના ઝઘડા લાવે ઘેર મારો વર્ષો ને સુધરતો જ તો નહીં.
આ ધૂળભાઈને પડી ગયેલું છે કોણ આળો દસ વર્ષથી
મને એવું જ લાગે છે ખાતું પીતું હાળો બાજરીના નેઠે દોણા મોણા પડી જશે એટલે
ધૂળો કંટાળેલો લાગે જોડે એમ.
કંટાળા જ લાગે છે પાછા.
આ જોવત ખરાબ
ઓહો,
મોટો ખટારો હોય એવું છે ને
સંપલ તો એની વી નંબર નો લાગી છે ને તો
બનાવડાવવા પડશે.
એવું છે તો વાત કરશું પેલા એને સંપલ વાળાને તો કે ગળી નાખ જવાનો સંપલ એને કે લગનમાં લાવવો પડશે પાછો.
ઓવે દાગીના તો પાંચ પાંચ કિલો ના કરવા પડશે, ને એના તો થવા જ નહીં આવલા તો મેળ જ નહીં આવે પાછું.
હાલો મો મોઘું તો પડશે પણ એ તો પેલા નકલી નહીં હતા
હા હા એનું કરી નાખો તાને.
એ જ કરવા પડશે.
હા બેટા જા ઘરમાં હેડો તાને.
જો તા ઘરમાં
મોર ભા આ ધૂળા થોડે તો હારી છે પણ થોડે ખવડાવ માપો રાખો કે યાર તમે હું આ ખવરા ખવરા કરો છો?
બોલો કાલુભા. અરે આ યાર ખાવાનું તો હું વાત કરું,
કોકનો અમાર લે ઘર કાઢી નાખશે ને.
મારા એક ટંકમાં દસ રોટલા ખાઈ જાય સારી.
ઓહો તમે તો
એક મહિનામાં તો દસ બોરી બાજરી પતી ગઈ.
તમે તો ભેંસ બોધી તો થોડી જાવ તો કઈ ખબર જ પડતી નહીં.
આ તો આજે ખાઈ ખાઈ આવી થઈ ગઈ છે, શું કરે?
કોમ બમ કરાતા હોય તો વરિયાળી બરિયાળી ઉતારવા તો
અરે કોમે બધું કરે છે તોય એવું શરીર વધે જાય છે. એમાં હું શું કરું?
હારું કાઠું તો છે થોડું પણ અમે ભાઈ ના અમારે હારું કરવું પડશે. આમાં કીધું છે એટલે હારું આવ્યો છું એટલે પછી
જેવી છે એવી થઈ યાર, શું કરું કાલુભા કયો? તમને ગમે છે કે નહીં ગમતું કયો?
ના ગમે છે એમ તો ચિંતા કરશો નહીં, કમ્પ્લેટ જ છે આપડે.
ગમતું હતું કશું હતું નહીં તાન.
ધુળભા હાગું પાકું જ આપડે તો હો.
હવ હવ લેડો.
હા પાકું જ તાન.
કાલુભા જવું નહીં, થોડી વાર બેહો, તાબા મેલાવો.
હા હા તો સા તો પીવો જ પડશે કે તમે હાલો સા પીધા વગર.
હા તો બેહો, મો તાબા મેલાવો.
હા હા એમ તો ભાઈબંધ છે આપણો, સાબા મેં પીએ અને ભાઈબંધ તો છે આપણો એટલે ચિંતા કરવાની નહીં, બધું કમ્પ્લીટ ફાઇનલ થઈ જાય.
માણસ તો હારો છે હો. સાહેબ આ મેલ દીધો જ પાછો. ના ચિંતા જ નહીં કરવી. તારનો હું છોકરો સાહેબ નહીં હેરાન કરે તો હવે થઈ ગયો, હવે શાંતિ થઈ છે હવે તો કાળુભા.
દસ વર્ષથી એરો ને એરો કરીને હતા છોકરા તો બધા જોઈને ત્યાં બસ સાફાન બાફાન જોઈને ત્યાં બધું લઈને આવતો રહે છે.
એટલે આખા
તે તારે કોકનું બહેરું લઈને આવતો રહ્યો તો ઘેર
આ શું કરે છે તાન શું કરે?
ઝઘડો યાર ઝઘડો કરે કરે થકવી ના તમારા છોકરા તો બધું.
હવે જેવું હોય એવું પણ કરી તો દેવું જ છે હવે તો હાગું.
હા તો ભાઈ મારે પાસે પેલો કાળિયો આવી ગયો છે તો વરિયાળી બરિયાળી પેલું કરવાની છે તે જવું પડશે. પણ આ શું જ્યાં
પણ પણ આ તુળભા જ્યાં છે તો જોતા હોય ખરા કાળુભા, કેટલી વાર છે પછી?
અલ્યા ધુળા કેટલા જો લે.
એ આયો આયો કાલુભા, થા ઉગલો થા.
અલ્યા સા તું છો મેલે છે પણ બૈરું બૈરું નહીં.
એ સાહેબ ઉકલા છે ચૂલા ઉપર છે, તૈયાર છે.
અરે બૈરું
તમે બેહો બેહો, હું લેતા આવું છું. બેહો બેહો યાર, ચા મેલ્યો છે.
હું કઉ છું
હા બોલો કાળુભા.
ખોટ ના બોટ ને ગોળ ના બોટ બધું ખાઈ જ નહીં છે પેલી સોળી ની.
થઈ રહ્યું છે આખું બધું મોય.
ઓવા હાલો બધું ખોળો મેં બધું ડબ્બા બબ્બા ફેર દીધું ખાલી ખમ તે બધું શીખર પેલી સોળી ખાઈ ગયું હોય એવું લાગે બધું.
ધુળાન બહેરું તો જ્યુ છે તો હાઈબ્રો કરાવવા ગોરશાણા શોખીન લાગે છે અમારું ઓળખ્યું. અને હું કહું છું, મેં ધૂળો તો મોય મોય ડબ્બા ખોતરા છે તે હું છે કોઈ ખબર પડતી નહીં. આ એની સોળી બધું ખાઈ ગયું હોય એવું લાગે છે. બોલતો તો કે આટલું બધું ખાઈ જવાય ભાઈ, ખોડ વોડ કશું નહીં મેલ્યું મેલ્યું અને પેલી સાની ભૂકીએ ખાઈ જાય છે.
વાત સાચી કાળુબા. સોળી બહાર આવી ને પેલું જોવા, હાથમાં હાળો મોટો ગોળનો ટેપુ લઈને આવેલી હતી હાળી.
ઓવા
મને લાગે છે ગોળ બધો જ ખાઈ જતી લાગે, દાડાનો કિલો કિલો ઉઠાવે છે.
દાડાનો સોળી માટે ગોળનો રવો રાખજો બધા તૈયાર. હું કીધું
હાલો કાઠું તો પડવાનું છે, પણ
પેલો દારૂડિયો ગોળ લાવી દેવાનો ચાલે તો શું ખબર પડે? ખાવામાં તો ખા ખાત કરે છે તો.
સસ્તો જ ગોળ લાવવો પડશે આ દારૂડિયો.
ઓહો તો ભાઈ ખાઈને તું તાર બેન ફરતી આમ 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 કરી
મારા વાત સાચી છે હો.
પણ કાઠું જો બધું ખાવા પીવાનું પાછું જોર છે પાછું, એટલે ધ્યાન રાખજો થોડી.
કાઠું
લે કાનુમાં લાયો થા ચા પીવા થા.
હા
હવે
ધૂળા સોળી તો સાહેબ એવા ખાતી પીતી માપનું ખવડાવવા રાખ્યું હોત તો આજે અમારે કાઠું પડે છે એવું કામકાજ છે.
એટલે ખાય છે યાર, ખાય છે, હું કરું કહો.
બસ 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 કાળુબા, સાખો ખરા ગોળ બોળ શક નહીં પાછો.
મોડું મોડું જ લાગે છે. હું નહીં કહેતો બધું ખાઈ ગયું છે શ્યામ મોય
મને ખબર તો પડે કે આ ગોળ આ ખાઈ જ જઈશ કિલો.
ઘરમાં ઘરમાં રહેશે પાછું હું મેલા પછી.
હવે ગોળ તો નાશ્યો નહીં હો. હાણા મોડું મસ્ત લાગે છે.
આ દૂધની બહેણી ખાલી પડી જો કે આ દૂધે પી ગયું છે શ્યામ.
ઓહો
હમણાં આપણે આવતા તાર તો દૂધની બહેણી મુઢા કરી હતી, શ્યામ પી ગયું છે. હાલો ચિંતા તો સા મને પાછી કે હાલું ઘર કાઢી નાખશે તમારું ઘર જોને નીકળી ના જાય મને લાગે છે.
હાય હાય, ઓહો હા તો બહેણીઓ દૂધની પી જાય સારી આખી આખી.
પણ હાલું આ આ છેલ્લું છે પાછું, પછી મેળ નહીં આવે પાછું કહી દીધું પાછું.
ના હાલું હગું તો કરવું જ પડશે કાળુબા.
ઓકે બે ત્રણ જગ્યાએ જઈને આવ્યા છે. આ તમારા છોકરા ઝઘડા બગડા લઈને આવે છે ને તો છ મેળ આવતો નહીં. આ તો હોય હોય જે છે પછી કરવું પડશે.
વાત હાચી હો.
આ તો આમ
હા જો સાબા પી લ્યો હડો ફટાફટ.
દૂધ નહીં મોય, ખોડ નહીં, સાની ભૂકી નહીં, આ તો પોણી ઊંધું કરીને આલી દીધી હું છે પેલું મોય સાહેબ બધું ખાઈ જાય.
રવા જ નહીં જતી ની વાન છોડી ઊભા દાડા ખા ખા કરે છે પછી હનું હોય મોય હટાઈનું બટાઈનું બધું.
શું કર્યું લ્યા મોય માં કરાઈ હું છે લ્યા મોય. અમે અમે નીકળીએ આ ઢોર નો બોર અમારે આ બૂમો પાડતો આવો ને હાલું બહેરું મારે જીવ છે હાઈબ્રો કરાવવાથી આવી નહીં હજી આ લગન છે તે હાજરી છે તે હું કરવાનો અમે. અને આપણે આ આ વિવાહના બધા બધા હેડ્યો બધો ચાલુ થઈ ગયું છે તે આપણા થોડા દાડામાં કોક મુરત બુરત કઢાઈને બધું કરીએ પછી.
કાનુ આયો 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 તો જવું છે બોલો. તે કશો વાંધો નહીં કાનુભા, તમે ફોન કરો હું.
હા એટલે અમે નીકળીએ પછી આવશું હોય પાછા.
હા કશો આવજો મહેમાન ના.
હા તમે એ બાજુ આવજો એક ફર ના એટલે જોઈ
હા આવજો હો તુલભા,
હા અમે આવજો.
લે એ બાજુ બરોબર.
હા કશો વાંધો નહીં, આવી હેડો.
હા તો અમે જઈએ તાન અમે.
હારું.
ઘરમાં હટાઈ બટાઈ રાખજો પાછા.
ના ના પન્યું છે પન્યું છે, હા પન્યું છે.
ઓહો હા પડી જશે. ઓહો પાછું હા
હા આવજો કાનુભા, આવજો ના.
હા હા આવજો તાર.
એ હા.
મૂળ ભાઈ કાઠું તો છે થોડું હો.
કાઠું તો સા હારો.
જોડે થોડી લાયક કે જોડે બે લાયક એવું કામકાજ છે.
વાત સાચી છે. અમાર ધૂળભા થાકી જાય પણ મારા થાકવાનો વારો ના આવે હવે.
મારું હજુ ખાવામાં તો શાક ખોમી નહીં મેલતો પાછું. અને લાગે છે જોડે ચારસો હાથ હોય, ચારસો હાથ નો ખટેરા જેવું તો લાગે છે પાછું.
હવે
ઓમ મોટો ફાલે નો બે જેવું થઈ રહ્યું છે.
વાત સાચી છે હારો કાળુભા, પણ જે થયો પણ હારા હકું તો પાકું જ કરી દેવું છે.
ઓવા હાલું આપણે પાછું હાલું અમે નહીં મેળાવે એવું પાછું પછી રખડી પડશે પાછા, પછી કેતા ના પાછા. આ છેલ્લું છે એ બતાવ્યું છે પાછું.
ના ના પાકું જ કરી દેવું છે ને, પાકું થઈ ગયું હવે તો.
લેડો તાન થોડું આયોજન બાયોજન કરીએ ને અમે કરીએ કોક નવું જૂનું.
લેડો તને.
હેલો.
વાહ જીજે ટુ.